કેમ છો બાળ દોસ્તો? આજે આપણે DAY 17 NMMS અને GSSE વિભાગ 2 સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટીના વિડીયો નંબર 17માં આપણે વિભાગ 2 વિશે જોઈશું. અગાઉ આપણે 17 દિવસ પહેલાંના 16 દિવસના કુલ 16 વિડીયો મૂકેલા છે અને 16 ચેપ્ટરની MAT 1 એટલે કે મેન્ટલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ વિશેના સમજૂતી સરળતાથી આપેલ છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણને NMMS અને GSSE જ્ઞાન સાધના સ્કોલરશીપની તૈયારી કરવામાં ખૂબ જ સરળતા રહે. ચાલો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપણે એક અભ્યાસક્રમ જે છે સેટ વિભાગ 2 શૈક્ષણિક યોગ્યતા કસોટીનો તે જોઈ લઈએ. NMMSમાં અભ્યાસક્રમ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ત્રણ વિષયનો આવે છે, જેમાં ગણિતના 30 પ્રશ્નો, વિજ્ઞાનના 30 પ્રશ્નો અને સામાજિક વિજ્ઞાનના 30 પ્રશ્નો, કુલ ગુણ 30 30 30 એટલે 90 ગુણ હશે. જેમાં ધોરણ 7 ગણિતમાં ધોરણ 7 સમગ્ર, વિજ્ઞાનમાં પણ ધોરણ 7 સમગ્ર અને સામાજિક વિજ્ઞાનમાં પણ ધોરણ 7 સમગ્ર હશે. જ્યારે ધોરણ 8 આ ત્રણેય વિષયોમાં પ્રથમ સત્રનો અભ્યાસક્રમ પૂછાશે. તો ચાલો ત્યારે અગાઉની NMSની પરીક્ષાની અંદર પૂછાયેલા પ્રશ્નોનો અભ્યાસ કરી આપણા વિડીયોની શરૂઆત કરીએ. તૈયાર છો ને? અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. ચાલો વિડીયોમાં આગળ વધીએ. ચાલો, સૌથી પહેલો પ્રશ્ન છે પાઠ નંબર 1. આ જે વિડીયો છે એમાં વિભાગ 2ના આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન વિષયના 1થી 9 પાઠ ઇતિહાસના જોઈશું. ચાલો, પહેલો પ્રશ્ન જોઈએ. એક વિદ્યાર્થી પરમાર વંશના રાજાઓની યાદી બનાવી રહ્યો હતો. આ યાદીની અંદર કયા ત્રણ રાજાઓ લખશે તો યાદી સાચી ગણાશે? તો આ 2023નો પ્રશ્ન છે. જવાબ આવશે સિયક, મુંજ, ભોજ. ચાલો વિડીયોમાં આગળ વધીએ. તમારી સામે વિડીયોમાં બીજો સવાલ છે, જોઈ શકો છો તમે બીજો સવાલ. ચાલો સવાલ જોઈએ. ભીમદેવ પ્રથમ કયા વંશના રાજવી હતા? 2023નો સવાલ છે. જવાબ આવશે સોલંકી વંશ. ત્રીજો સવાલ છે, ગુજરાતની કઈ વાવને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપેલ છે? 2025નો સવાલ છે. જવાબ આવશે રાણીની વાવ, પાટણ. ચોથો સવાલ જોઈએ, જ્યોતિએ સોલંકી વંશના રાજાઓની યાદી તૈયાર કરી છે, તો કઈ યાદી સાચી છે? 2024માં પૂછાયેલો સવાલ છે. સોલંકી રાજાઓની યાદી નીચે મુજબ છે. ઓપ્શન સી જવાબ છે, મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ. સવાલ નંબર 5, દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથોની રચના કરનાર બલ્લાલના પિતાનું નામ શું હતું? 2023નો સવાલ, જવાબ આવશે વિજય સેન. ચાલો આગળ જોઈએ. છઠ્ઠો સવાલ, રાણીની વાવ કયા વંશના શાસનમાં બનાવવામાં આવી હતી? 2021નો સવાલ, જવાબ આવશે સોલંકી વંશ. સાતમો સવાલ, ગઢવાલ રાજ્યના સ્થાપક ચંદ્રદેવે કનોજ સિવાય બીજા કયા શહેરને પોતાની રાજધાની બનાવી હતી? જવાબ આવશે સી કાશી. 2025નો આ સવાલ છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો અમારો વિડીયો ગમે તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં, જેથી તમને આ સ્કોલરશીપની એક્ઝામમાં તૈયારી કરવામાં ખૂબ સરળતા રહેશે. ચાલો પાઠ નંબર 2, દિલ્હી સલ્તનત. પહેલો પ્રશ્ન છે, ચહેલગા ચારગાન એટલે શું? 2024નો સવાલ, જવાબ આવશે 40 તુર્ક અમીરોનું દળ. સવાલ નંબર 2, ગુરુના નામ પરથી વિદ્યાનગરને રાજ્યની રાજધાની તરીકે સ્થાપિત કરનાર રાજવીઓ કયા વંશના હતા? 2023નો સવાલ, જવાબ આવશે સંગમ વંશ. ત્રીજો સવાલ, સાહિત્ય અને કલાને ઉત્તેજનને કારણે કૃષ્ણદેવરાય કયા નામે ઓળખાયા? 2024નો સવાલ, જવાબ આવશે આંધ્રના ભોજ તરીકે. ચાલો ચોથા નંબરનો સવાલ, સલ્તનત કાળના વંશને ક્રમમાં ગોઠવો. 2021 અને 22માં આ સવાલ પૂછાયો હતો. જવાબ આવશે ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. ચાલો આગળનો સવાલ, 5 નંબરનો સવાલ, નીચે દિલ્હી સલ્તનતના શાસકોનો સમયકાળ આપેલ છે, સાચી જોડ પસંદ કરો. 2024માં સવાલ પૂછાયો હતો. જવાબ સાચો છે સી. એની અંદર તમને દરેક વસ્તુ આપેલી છે. એ સૈયદ વંશ તો એ 1414થી 1451, બી ગુલામ વંશ 1206થી 1290, સી ખલજી વંશ 1290થી 1320, તુગલક વંશ 1320થી 1414. આ સાચો જવાબ છે. ચાલો વિડીયોમાં આગળ વધીએ.
પાઠ નંબર 3, મુઘલ સામ્રાજ્ય. મુઘલ સામ્રાજ્ય વિશેના પ્રશ્નો જોઈએ. અગાઉની પરીક્ષામાં પહેલો પ્રશ્ન છે, આપેલ વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 2021 અને 22 બંનેમાં આ સવાલ પૂછાયો છે. હુમાયુનું અવસાન પગથિયા પરથી પડી જવાથી થયું હતું. 2, શેરશાહનું અવસાન તોપનું નિરીક્ષણ કરતા પડી જવાયું હતું. જવાબ આવશે આ બંને વિધાન સાચા છે. બીજો સવાલ, મુઘલ સામ્રાજ્ય સમયની રાજ્ય વ્યવસ્થા સંદર્ભે કઈ જોડ ખોટી છે? 2024નો સવાલ છે. જવાબ આવશે ઓપ્શન બી, જાગીરનો વડો અધિકારી વાક્યાન 20. પાઠ નંબર 4ના સવાલો જોઈએ. ચાલો, પાઠ નંબર 4 આપણી સમક્ષ છે. પાઠ નંબર 4ના સવાલો જોઈએ. પહેલો સવાલ છે, ઔરંગઝેબના સમયમાં નિર્માણ પામેલ સ્થાપત્ય કયું છે? તો એમાં જવાબ આવશે રાબિયા ઉલ દૌરાનનો મકબરો અને આ સવાલ 2023નો છે. ચાલો આગળનો સવાલ 2, સવાલ નંબર 2, કાળા પેગોડા તરીકે ઓળખાતું રથ મંદિર કયા રાજ્યમાં છે? 2024નો સવાલ, જવાબ આવશે ઓડિશા. 3 નંબરનો સવાલ, કોણાર્ક મંદિર માટે આપેલ વિગતોમાંથી કઈ સાચી છે? 2024નો સવાલ, જવાબ આવશે મંદિરનું નિર્માણ 13મી સદીમાં નરસિંહ વર્મનના સમયમાં નિર્માણ થયું હતું. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, કેવા સવાલો આપણને વિભાગ 2માં પૂછાય છે. ચાલો આગળનો સવાલ 4 નંબરનો, એક શિક્ષક તેના વિદ્યાર્થીઓને ગિરિદુર્ગ વિશે માહિતી આપી રહ્યા હતા. આ ગિરિદુર્ગ જોવા માટે તેઓ ક્યાં ગયા હશે? આ સવાલ 2023નો છે. જવાબ આવશે જુનાગઢ. 5, કોણાર્કના સૂર્ય મંદિર વિશે કયો વિકલ્પ ખોટો છે? 2023નો સવાલ છે. જવાબ આવશે આ મંદિરનું નિર્માણ 12મી સદીમાં થયું હતું. 6, અપૂર્વ સાહિત્યકાર અને તેમની કૃતિઓના જોડકા ગોઠવી રહ્યો છે. કયું જોડકું ખોટું છે? 2023નો સવાલ છે. જવાબ આવશે પદ્માવત પદ્મનાભ. 7, ભારતીય ઐતિહાસિક વારસામાં કઈ બાબતોનો સમાવેશ શિલ્પ સ્થાપત્યમાં થશે નહીં? 2024નો સવાલ છે. જવાબ આવશે પાટણના પટોળા. ચાલો આગળ વધીએ. 8 નંબરનો સવાલ, ઝાલાવાડ પંથકમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે, તેને શું કહે છે? જવાબ આવશે હુડો. 2021 અને 22માં સવાલ પૂછાયેલો છે. આગળનો પાઠ છે પાઠ નંબર 5, આદિવાસી. પહેલો પ્રશ્ન જોઈએ એમાં આદિવાસી પાઠમાં ગઢ કટંગાના ગોંડ રાજ્યમાં આશરે કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? જવાબ આવશે સી ડી 70,000. 2021-22માં આ સવાલ પૂછાયેલો છે. પાંચમા પાઠમાંથી એક જ સવાલ હતો. પાઠ નંબર 6, વિચરતી અને વિમુક્ત જાતિઓ. સવાલ નંબર 1, કઈ વિચરતી અને વિમુક્ત જાતિના સમુદાય ભારત અને વિશ્વ વચ્ચે કડી સમાન હતો? 2025નો સવાલ, જવાબ આવશે વણઝારા. 2, પોઠના સમૂહને શું કહે છે? 2021-22નો સવાલ છે, જવાબ આવશે ટાંડો. આગળનો પાઠ જોઈએ. પાઠ નંબર 7, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. પહેલો સવાલ, એક ભાઈ તુલસીદાસના ગ્રંથો ખરીદવા માંગે છે તો તમે કયા બે ગ્રંથ ખરીદવા કહેશો? જવાબ આવશે વિનય પત્રિકા અને રામચરિત માનસ. 2023માં આ સવાલ પૂછાયો હતો. ચાલો સવાલ નંબર 2, ગુજરાતમાં કયા સંતના પદો પ્રભાતિયા તરીકે ઓળખાય છે? 2024નો સવાલ, જવાબ આવશે નરસિંહ મહેતા. 3, કૃષ્ણ ભક્તિના ગીતો કે પદો રચના તરીકે કોનો સમાવેશ કરી શકાય નહીં? કરી શકાય નહીં એમ પૂછ્યું છે. 2023નો સવાલ, જવાબ આવશે તુલસીદાસ. 4, પક્ષા પક્ષી ત્યાં પરમેશ્વર નહીં, સમદ્રષ્ટિને સર્વ સમાન પંક્તિ કોની છે? 2021નો સવાલ છે, જવાબ આવશે નરસિંહ મહેતા. આગળ 5, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? 2022નો સવાલ, જવાબ આવશે વૈષ્ણવજન મીરાબાઈ. આ વૈષ્ણવજન એ નરસિંહ મહેતાનું છે એટલે એ સાચી નથી. 6, લેખક અને તેમની રચના સંદર્ભે આપેલ કઈ જોડ સાચી છે? 2024નો સવાલ, જવાબ આવશે તુલસીદાસ વિનય પત્રિકા. ચાલો આગળ વધીએ. પાઠ નંબર 8, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. પાઠ નંબર 8માં પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. 1, એક શાળાના વિદ્યાર્થીઓ ઓડિશાના પુરી જિલ્લાના જગન્નાથ મંદિરે મુલાકાતે આવેલા છે. કયા વંશના રાજાએ આ મંદિરનું નિર્માણ કાર્ય કરાવેલું? 2023નો સવાલ, જવાબ આવશે ગંગવંશ. 2, એક ભાઈ દ્રવિડ શૈલીના મંદિરનો અભ્યાસ કરે છે. નીચેનામાંથી કયું મંદિર તે અભ્યાસ માટે પસંદ કરશે? 2023નો સવાલ, જવાબ આવશે બૃહદેશ્વર મંદિર, રાજરાજેશ્વર મંદિર. 3, કથક શબ્દ કોના પરથી ઉતરી આવ્યો છે? 2022નો સવાલ, જવાબ આવશે કથા.
ચાલો આગળ વધીએ. ખોટું વિધાન શોધો. 2025નો આ સવાલ છે. જવાબ આવશે એ, વસંત ઋતુ એટલે ચોમાસાની શરૂઆત. આગળનો સવાલ 5, અવેસ્થા નામના પ્રાર્થના ગ્રંથમાં પસ્તાવા માટેની પ્રાર્થના આપેલી છે. આ ગ્રંથમાં માનનાર લોકો કયા સ્થળે જઈને પ્રાર્થના કરે છે? 2023નો સવાલ, જવાબ આવશે અગિયારી. ચાલો આગળ વધીએ. પાઠ નંબર 9, 18મી સદીના રાજકીય શાસકો. સવાલ નંબર 1, પ્લાસીના યુદ્ધ બાબતે કયું વિધાન ખોટું છે? 2021નો આ સવાલ છે. જવાબ આવશે મીર જાફર અને મીર કાસિમ વચ્ચે થયું હતું. 2, નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતો? 2022નો આ સવાલ છે. જવાબ આવશે બાલાજી બાજીરાવ. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરો, જેથી તમારા મિત્રોને પણ પરીક્ષાની તૈયારીમાં ખૂબ ખૂબ મદદ મળી રહે. સૌને બેસ્ટ ઓફ લક. ખૂબ ખૂબ આભાર.